જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ગીર ગઢડામાં મિત્રો, તો સરસ મજાનું જ્યાં ગામ સમક્ષ એક આયોજન થાય છે, તો હાલ તમે જ્યાં નિહાળી શકો છો. અને હાલ જ્યાં અહીંયા સમૂહ લગ્ન થાય છે, પણ કઈ રીતે સમૂહ લગ્ન થાય છે આપણે ખાસ કરીને એ હાલ જાણવાનું છે મિત્રો. તો હાલ તમે જ્યાં ટ્રાફિક પણ હાલ નિહાળી શકો છો અને ખાસ કરીને સમૂહ લગ્ન એક સાથે જમણવાર થાય છે અને લગ્ન મંડપ હાલ ઘરે ઘરે થાય છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરીએ, તમને સંપૂર્ણ માહિતી હાલ આના વિડીયોમાં હાલ મળી જશે. તો વિડીયોમાં કન્ટિન્યુ કરી લો. તો અલગ અલગ ડીજે હાલ ઘણા વાગે છે, અહીંયા ટ્રાફિક પણ ખૂબ જ છે. તો હાલ આપણે હાલ સમૂહ લગ્ન જે હાલ નિહાળવા આવી રહ્યા છે મિત્રો, જે છે મિત્રો gir Somnath જિલ્લામાં હાલ આવી રહ્યું છે. તો હાલો આપણે આ વિશે જાણીશું. એક સરસ મજાનું જે સમૂહ લગ્ન થઈ રહ્યો છે અહીંયા, પણ તો સમૂહ લગ્ન થઈ તો રહ્યો છે મિત્રો, પણ કંઈક કંઈક અલગ જગ્યાએ થઈ રહ્યો છે, કંઈક અલગ રીતિ રિવાજમાં થઈ રહ્યો છે અને ખૂબ સરસ અને સારી રીતે હાલ થઈ રહ્યો છે. અને હાલ મિત્રો ડીજે ની જો વાત કરીએ તો લગભગ સમૂહ લગ્ન ઘણા બધા હશે, પણ આપણે જાણીશું ડીજે અત્યારે હાલ અમને ખૂબ જ જોવા અને જાણવા મળ્યા છે. અમે હાલ સમૂહ લગ્નમાં આવી રહ્યા છીએ, પણ જ્યાં શેરીએ શેરીએ હાલ ડીજે અને બગી અને ટ્રાફિક તો તમે હાલ જ્યાં નિહાળી શકો છો, જ્યાં ગીર ગઢડાની હાલ મોજ છે, પણ બધા મિત્રો એક સાથે મળે ખૂબ સારી એવી જ્યાં સમૂહ લગ્નનું આયોજન છે મિત્રો. તો હાલો સાથે જ મળી અને જાણીએ હાલ કેવું ખૂબ સારું એવું આયોજન છે, કઈ રીતનું છે, કેવી રીતનું છે. અને અમે હાલ જ્યાં હાલ આવી રહ્યા છીએ ઠેક ભાવનગર જિલ્લામાંથી ત્યાં ગીર ગઢડામાં. હાલ કેટલા સમૂહ લગ્ન છે હાલ ખબર નથી, અને કરિયાવરમાં પણ ખૂબ સારો એવો જ્યાં કહેવાય જ્યાં કરિયાવર બેન દીકરીને આપેલો છે, પણ ખૂબ જયારે ડીજે અમને જોવા મળે, હાલ ડીજે જોવા જઈ રહ્યા છે. જો તમે હાલ ઘણા બધા ડીજે છે, બાકી ડીજે ની જો તમે વાત કરો તો ડીજે તો ખૂબ જયારે હાઈફાઈ છે ડીજે, અને ઘણા બધા ડીજે છે મિત્રો, એક નહીં પણ જયારે અનેકો ડીજે હાલ જોવા મળશે તમને આ વિડીયોમાં. તો વિડીયોને ખાસ કરીને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કર્યા વગર જતા નહીં મિત્રો. ખૂબ સારું એવું આયોજન છે ગીર ગઢડામાં. તો હાલો સૌ સાથે મળે અને હાલ નિહાળી કેવું છે. ઘણા બધા મિત્રો અમે હાલ જ્યાં ગીર ગઢડામાં આવી ગયા છે, જ્યાં સમૂહ લગ્ન નિહાળવા. જો કે ભાઈ બંધ ઘણા બધા મિત્રો આપણી હાલ સાથે છે. જો આ તમે જોવો હાલ તો વરાછાનો ભત્રીજો, આની કરો હાલ જોવો તો વરાછાનો ભાઈ બહેન, તો ઘણા બધા મિત્રો છે અમારી સાથે હાલ.
જમણવાર ક્યાં છે?
તો હાલ અત્યારે જમણવાર ગોતી રહ્યા છે મિત્રો, કેમ કે ડીજે અમુક વરઘોડા હાલ પૂરા થઈ ગયા છે અને ઘણા વરઘોડા હાલ શરૂ છે. તો હાલ જમણવાર ગોતી રહ્યા છે ઘણા બધા મિત્રો હાલ આપણી સાથે છે. કેમ લાગ્યું ભાઈ ગીરમાં મજા આવી? તો અત્યારે હાલ મિત્રો જો કે ભૂખ લાગી છે, અમારો વરઘોડો હાલ પૂરો થઈ ગયો છે, તો બીજા હાલ વરઘોડા નિહાળવા જઈ રહ્યા છે. પણ તમને સંપૂર્ણ ડિટેલ આ જ્યાં ગીર ગઢડામાં સમૂહ લગ્નનું સુપર એવું આયોજન છે, તો આ વિડીયોમાં તમને માહિતી સંપૂર્ણ મિત્રો મળી રહે. તો મિત્રો જયારે ગીર ગઢડામાં જો ડીજે ની વાત કરીએ તો ડીજે હાલ આપણે ઘણા બધા ડીજે જોયા, પણ બધા ડીજે જો કે હાઈફાઈ છે અને જ્યાં સમૂહ લગ્ન હાલ તમે નિહાળી શકો છો. તો ખાસ એ વાત કરું, જ્યારે વાઘેલા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે, તો જે દીકરીને જ્યાં ઘરે આ લગ્ન મંડપ જ્યાં સમૂહ લગ્નમાં લગ્ન હોય તો તેનો મંડપ હાલ જ્યાં ઘરે જ નાખવામાં આવે છે.
અને ગેરેજ જ્યાં વરઘોડો પણ જ્યાં હાલ ગેરેજ ચલાવવામાં આવે છે મિત્રો. તો અમારો અમે પણ હાલ વરઘોડામાં હતા, તો વરઘોડો હાલ પૂરો થઈ ગયો છે. પણ એક સરસ મજાનું જે હાલ આયોજન થયેલું છે જ્યાં ગીર ગઢડામાં, જ્યાં કહેવાય જિલ્લો જ્યાં gir Somnath તરીકે હાલ ઓળખાય છે મિત્રો. તો હાલો હાલ જઈએ આગળ, કંઈક આગનું લોકેશન પણ જાણી. પણ ખૂબ સારી વ્યવસ્થા કહેવાય, ખૂબ સારો એવો જ્યાં કહેવાય ગીર ગઢડામાં કે બધાનો જ્યાં ભાવ સાથે એક સરસ મજાનું જે આયોજન કર્યું છે સાથે મળીને મિત્રો. તો આપણે હાલ એ નિહાળવા આવી ગયા છીએ. તો વિડીયોમાં ખાસ કરીને બની રહેજો અને બીજા સાથે શેર કરજો તો બીજાને પણ હાલ ખબર પડે કે ગીર ગઢડામાં કંઈક આ રીતનું કંઈક આયોજન થાય છે મિત્રો. તાલુકો છે મિત્રો હાલ ગીર ગઢડા, તો કેમ કે બહુ મોટો પણ હોય અને ડીજેની તો તમે વાત જ ન પૂછો, એક થી એક જયારે ડીજે સળિયતા છે. પણ ટ્રાફિક પણ ખૂબ જ છે, તાલુકો છે છતાં, અને અલગ અલગ જ્યાં વરઘોડા પણ અલગ રીતે ચડાવવામાં આવે છે. તો આપણે કરિયાવરની કંઈક વાત કરી મિત્રો, તો કરિયાવર વિશે પણ જાણીશું, કેમ કે કરિયાવરમાં પણ ખૂબ સારી એવી છે બેન દીકરીને હાલ જે આપવામાં આવ્યું છે. તો હાલો વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા નવા તમને વિડીયો હાલ મળતા રહે. બીજા આપણે ઘણા જોઈએ, પણ કેમ કે લગ્ન હાલ મિત્રો એટલા છે અહીંયા જે સમૂહ લગ્ન, તો એ હાલ જાણવાનું બાકી છે, કેમ કે ગીર ગઢડામાં હાલ આપણને ખબર ન હોય અને કોઈ મિત્રો પણ ન હોય. હાલ આપણે જ્યાં ભાઈ બંને પરણામાં સાથે આવ્યા છીએ તો ડીજેની વાત કરીએ તો ડીજે તમને કંઈક અહીંયા અલગ અલગ જોવા મળશે મિત્રો. જો કે એક ડીજે હાલ જોવો અને એક ડીજે ભૂલો તો એવા જ ડીજે હાલ તમને મળશે, કેમ કે ઘણા બધા સમૂહ લગ્ન હોય તો ત્યાં જઈ અને કંઈક જાણો અને પછી તમને હાલ જણાવો મિત્રો કે હાલ કેટલા સમૂહ લગ્ન છે. મારી બનતી મહેનત સાથે તો વિડીયોમાં કન્ટિન્યુ સેટ સુધી બન્યા રહેજો. અમે આવ્યા હતા જ્યાં ભાવનગર જિલ્લામાંથી, તો હાલ કેમ કે આખી રાત જ્યાં ગાડીમાં સફર કર્યો હોય તો હાલ પેલા જમણવાર ગોતવી દીધો. ઘણા બધા મિત્રો જ્યાં જમવાની પણ વાટે હતા, તો હાલો પેલા જ્યાં જમણવાર કેમ કે જમી લઈ અને પછી તમને બતાવું. તો કે આ ગીરડા જ્યાં કહેવાય સરસ મજાનું આયોજન કર્યું છે, સરસ મજાનું. તો અહીંયા બધા જ્યાં કહેવાય ધાનો અથવા માંડવી માટે સરસ મજાનું અહીંયા જમણવાર પણ હાલ ગોઠવેલો છે. તો આ સરસ મજાની સુવિધા છે જ્યાં ગીર ગઢડા, તો જ્યાં અને જ્યાં જમણવાર તો સૌ સાથે મળી અને ગીર ગઢડાના લોકો એક સાથે મળીને હાલ જ્યાં જમણવાર કરે છે. તો હાલો આપણે પેલા જઈ જ્યાં જમી લઈ અને પછી તમને સંપૂર્ણ હાલ માહિતી પણ બતાવું. તો અહીંયા પણ જ્યાં કયું ગામ ભાઈબંધ? વાહ ભાઈ વાહ, જ્યાં ફરેરના હાલ જ્યાં કહેવાય જ્યાં વિદ્યાર્થીઓ હાલ અત્યારે હાલ પહોંચી ગયા છે. જમણવાર પણ છે અને અત્યારે હાલ જ્યાં દાતાઓના જ્યાં નામ પણ આવી રહ્યા છે તો એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો મિત્રો.
એમની પણ એક ખાંડની ગુણ છે. કેશુભાઈ સાધુભાઈ ધોળિયા, એમની પણ એક ખાંડની ગુણ છે. ગીગાભાઈ વાઘાભાઈ ભાલિયા, એમણે પણ એક ગુણ આપી છે.
ખૂબ સારું એવું જ્યાં આયોજન કહી શકાય.
દિલીપભાઈ અર્જુનભાઈ ગોયલ એ મારા તાલુકા પંચાયતના સભ્ય છે, એમની પણ એક ખાંડની ગુણ આવેલી છે.
હે જો તમે આ મોજ કંઈક અલગ છે મિત્રો કે એક સાથે સરસ મજાનું આયોજન કરે તો આ મોજ છે મિત્રો ગીર ગઢડાની મિત્રો.
બીજી વાઘેલા એ અધિકારી તરીકે ફરજ બજાવે છે, એમની પણ એક ખાંડની ગુણ આશીષભાઈ ધીરુભાઈ જોડિયા, એમણે પણ એક ખાંડની ગુણ આપી છે.
તો હાલો આપણે હાલ પેલા જ્યાં જમી લઈ, જમી ફરી પાછું તમને મળવા.
રામભાઈ.
તો હાલ મિત્રો તમે જ્યાં નિહાળી શકો છો, ખૂબ સારી એવી જ્યાં હાલ જ્યાં સેવા બજાવી રહ્યા છે, એ નાના નાના બાળકો પણ હાલ સેવા બજાવી રહ્યા છે. ખૂબ સારો એવો જ્યાં પ્રેમ ભાવ છે અહીંયા જ્યાં ગીર ગઢડાના જ્યાં લોકોનો. તો આ રીતની કંઈક વ્યવસ્થા છે મિત્રો હાલ જમવાની. તો હાલો પહેલા જમી લઈએ ને ફરી તમને પાછો મળવા હાલ. તો ઘણા બધા મિત્રો હાલ ખૂબ સારી એવી જ્યાં સેવા કહેવાય મિત્રો, કેમ કે સેવા કરવી ખૂબ અઘરી કહેવાય હાલ. તો અને મિત્રો હાલ કહી શકાય તો એટલા બધા લોકો માટે કેમ કે બધી વસ્તુ પકડી હાલ અઘરી કહેવાય. તો હાલ તમે જ્યાં નિહાળી શકો છો કાઉન્ટરે કાઉન્ટરે હાલ જ્યાં ટ્રેક્ટર હાલ ફરી રહ્યા છે. તો અહીંયા પણ ખૂબ સારી એવી જ્યાં વ્યવસ્થા છે મિત્રો.
આપણે સૌ જાણીએ છીએ કે આપણો ભારત દેશ એવો દેશ છે કે જેમાં ઘણા બધા લોકો એવા છે કે એમને કદાચ એક
હે જો તમે હાલ ફરતા ફરતા હાલ ટ્રેક્ટર જ્યાં ફરી રહ્યા છે કાઉન્ટરે કાઉન્ટરે. તો આ રીતની વ્યવસ્થા ખૂબ સારી વ્યવસ્થા છે, મને પણ ખૂબ જ જ્યારે ગમે વ્યવસ્થા મિત્રો.
ઉના તાલુકો, ગઢડા તાલુકાના ગામે ગામના સરપંચો, માજી સરપંચો, તમામ જ્ઞાતિના પટેલો અને તમામ મંગલ વિવાહના પ્રમુખો, તમામને જોડીને આપણે ગુપ્ત પ્રયાગમાં એની મિટિંગ પર રાખી હતી. હજી પણ સમયાંતરે એની મિટિંગ રાખીને દરેકને વિશ્વાસમાં લઈ કે હગાઈમાં ખરેખર કેટલા માણસો રાખીએ તો સારું, લગ્નમાં જાનમાં કેટલા માણસો લઈ જાય તો સારું, ડીજે આપણે દરેક ગામે ગામમાં રાખીએ તો સારું, કે ધીમે ધીમે વિચારીએ, દરેકને વિશ્વાસમાં લેવાનો, કોઈ સરમુખ અત્યાર કોઈ નિર્ણય નહીં, તમામને સાખીને કે મૃત્યુ પછી ખરેખર આપણે કઈ રીતે શું કરીએ તો સારું. અન્ય સમાજની હરોળમાં જવા માટે વાણિયા, બ્રાહ્મણ, લોહાણા, પટેલ સમાજના દીકરા દીકરી કલેક્ટર, ડીએસપી છે, તો આપણે પણ એ કક્ષાએ જવું હોય તો આપણે સાત્વિક હરીફાઈમાં જોડાવવું પડશે. એ ભાઈ હા કે ના કહી દો નહીં.
હા,
આવી રીતે જયારે આપણે જોડાશું ત્યારે સો ટકા જો ગામડે ગામડું નજીક આવે, ગામડું તાલુકામાં સામેલ થઈ જાય, તાલુકો જિલ્લામાં સંકલનમાં ગોઠવાઈ જાય અને જિલ્લો રાજ્યની અંદર જો કદાચ સાંકળ ગોઠવાઈ જાય ને, આવું સંગઠન થાય તો ગુજરાત રાજ્યના અઢી કરોડ કોળી સમાજ છે. આવું સંગઠન જો આપણું સાત્વિક હરીફાઈનું હોય છે અને બિન રાજકીય સંગઠન થઈ જાય, કોની તાકાત છે આપણી બેન દીકરીને કદાચ કોક પણ આંગળી તો ચીંધે? આવું શોભે એવું જીવન જીવીએ, એને શોભે એવું આવક કરતા જાવક વધી જાય, એ ન વધે એ માટે આપણે યુવાનો માવાને પણ કંઈક કુરબાની આપીએ કે એક એક દિવસમાં વીસ વીસ માવા, એ એક માવાની કિંમત કેટલી તો વીસ માવાની કિંમત કેટલી થાય?
સાચી વાત છે.
એ વીસ માવામાંથી આપણે દસ માવા લાવીએ તો કેમ? એ ભાઈ હા કે ના કહી દો ને.
હા,
એ વીસ માંથી દસ લાવીએ, દસ માંથી પાંચ માવા, પાંચ માંથી બે, બે માંથી એક માવામાં રોડવી લે આખો દી, અને એક માંથી અડધો અડધો કરીને બે માણસ રોડવી લે.
અત્યારે બેનો દીકરીઓ પણ અત્યારે એના દાંત જે કઈ દાડમની કળીઓ જેવા હોવા જોઈએ, એને બદલે કેટલા બધા માઓ બેન દીકરીઓ એ વ્યસન તરફ જાય છે. જે એકસો પાંત્રીસ નંબરનો માઓ બેન દીકરી ખાશે તો એના ગર્ભાશયમાં વિપરીત અસર થશે, એનું બાળક કોઈની સાયન્સમાં નેવું ટકા નહીં લાવી શકે, એનું બાળક કોઈ જીપીએસસી યુપીએસસી પરીક્ષા પાસ નહીં કરી શકે. એ માટે વલસાડથી વેરાવળ સુધી, મહેસાણાથી મહુવા સુધી આખું ગુજરાતના કોળી સમાજને અમે બેન રાજકીય ધમરોળી રહ્યા છે. તમામ ભાઈ બહેનો એમાં સહકાર આપી રહ્યા છે. કર્મચારીને મારી વિનંતી, જે સમાજમાં જન્મ્યા છો એ સમાજને ઓતે ભણ્યા ગણ્યા અને નોકરી મળી છે, તો સમાજના આગેવાનો સાથે રહીને સમૂહ લગ્નમાં, વિદ્યાર્થી સન્માન સમારંભમાં, કોઈ પણ ગામમાં આયોજન થાય એમાં જોતરાઈ જાય. અલગ ચોકો કરવાનો નથી. હે માત્ર ને માત્ર એજ્યુકેટેડ લોકો સમાજના ક્યાંય કોઈને શંકા ન પડે એ માટેના દરેક ગામે ગામના Mangal Vivah રાખવા માંગીએ છીએ. તો ફરીવાર વધારે સમય નહીં લેતા મારી વિનંતી કે ગામે ગામ Mangal Vivah કરીએ અને ગામે ગામ આપણા સમિતિના જે આગેવાનો છે એને આપવો ન જોઈએ, એને સહકાર આપીએ, એ કમિટીને માન ભેર આવકાર આપીએ. ઊંચ નીચના કોઈ પણ હોદ્દા તરફના કોઈ પણ વિવાદમાં ન જઈએ અને ક્યાંય પણ એવું આટી ફૂટી પડે તો રાજુભાઈ વંશને દરેક ગામે ગામથી જાણ કરજો. અમે તમારા ગામમાં આવીને જેટલું બને એટલું પાછું હતું એવું વાતાવરણ ઊભું થાય એવી કોશિશ કરશો. રાજુભાઈ વંશ ગમે ત્યાં રસીને પેલી શરત એ છે કે તમે જે પાર્ટીને માનો એ માનો, પણ કોળી સમાજને ભૂલવાનો નથી ભલામણ. એટલે આ સમાજના ભગવાન બુદ્ધ થઈ ગયા અને હજી આ સમાજના ગામે ગામ હજી અંધશ્રદ્ધા આવી બધી કા ગુજરાત લોકો આંગળી ચીંધે છે. એટલે આ સમાજમાં ભગવાન બુદ્ધ થઈ ગયા, આ સમાજમાં વાલ્મીકી ઋષિ થઈ ગયા, અરે આ સમાજમાં વેલનાથ થઈ ગયા, આ સમાજમાં ઝાંસીની વીરાંગના થઈ ગઈ, અને આ સમાજના રાષ્ટ્રપતિ પદ સુધી પહોંચી ગયા ગોવિંદ રામ રામનાથ કોવિંદ આ રાષ્ટ્રપતિ પદ સુધી પહોંચી ગયા. અને આ સમાજના લોકો સાંજના છ વાગ્યા પછી આમ કા આમાં આપણે કંઈક વિચારવું પડશે. હવે વિચારવાનો સમય આવ્યો છે. ભલે તાત્કાલિક ન મૂકે તો કઈ નહીં, પણ ધીમે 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 આપણે ન પીવાનું દૂષણને ઓછું કરીએ, આપણા સંગઠનને નુકસાન કરી નાખે. આ સમાજ એકદમ ખુમારી ભેર જીવતો થાય, કોઈની અસરમાં ન રહે અને આપણો સમાજનું સંગઠન મજબૂત બને. વધારે સમય નહીં લેતા તમારા બાળકોને પચીસ વર્ષની ઉંમર છે, વિદ્યા પ્રાપ્ત કરવા માટેની ઉંમર છે, એને ભણાવજો. નોકરી મેળવવા માટે ના જાય, નોકરી મળે તો ઠીક, પણ ગ્રેજ્યુએટ થયેલો માણસ આપણો બાળકને કોઈ કાપડની દુકાન બનાવીએ, એને વાસણની દુકાન ઊભી કરાવીએ, સરકારની યોજનાનો લાભ હોવા માટે એને જીઆઈડીસી પ્લોટમાં કોઈ ઉદ્યોગ થપાવીએ. અને ભણેલી દીકરી ગ્રેજ્યુએટ છે એનું ગ્રસ્ત આશ્રમ જોજો અને અભણનું કેવું હશે. તો મારી ખાસ વિનંતી કે આજની તકે ચોત્રીસ નવ દંપતી ચાર ફેરા ફરવાના છે.
એ ચાર ફેરાનો અર્થ છે એ ભાઈ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પેલા ત્રણ ફેરા પુરુષને ફાળે છે, ધર્મ, અર્થ, કામ આ પુરુષને નક્કી કરવાનું છે. એમાં બહેનો સહી કરવાની કે સાના લાકડા કબૂલ, તો કે કબૂલ. અને છેલ્લો ફેરો કોનો છે? કન્યાઓનો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. સ્ત્રી ધારે, સ્ત્રી ધારે તો ગ્રસ્તાશ્રમ સ્વર્ગ સુધી પહોંચાડી શકે અને સ્ત્રી ધારે તો ગ્રસ્ત આશ્રમને નર્કને દ્વારે પુગાડી દે. આપણા સમાજની દીકરીઓ પણ શિક્ષિત બને, આપણા સમાજની દીકરીઓ પણ ગ્રેજ્યુએટ બને, આપણા સમાજના બાળકો પણ ગ્રેજ્યુએટ બને. માત્ર શિક્ષિત બનો, સંગઠિત બનો અને હક મેળવવા માટે સંગઠિત બનો. એ હક મેળવવા માટે આપણે સંઘર્ષ પણ જરૂર પડે તો કરીએ.
હે
આરએફઓ રેન્જ ઓફિસર તરીકે હતો અને એમાંથી પ્રમોશન લઈને વળી પાછો સબ ડીએફઓ થઈને પણ રિટાયર્ડ થયો. મને સરકારે કીધું એમ એ કે હજી તમારી ફિઝિકલ ફિટનેસ, હજી તમારી આમ શરીરની બોડી જોઈએ તો સારું છે, હજી તમને હજી તમને ચાર વર્ષ તમને ચાર વર્ષ એક્સટેન્શન આપીએ તો કેમ? મેં કહ્યું ના, હવે બાકીનું જીવન છે આ કોળી સમાજના સંગઠનમાં જોતરાવી દે. હવે મારે એક્સટેન્શન નથી લેવું, નહીતર તો મને એમ કહેતા કે દર મહિને એક લાખ સરકારી ઇનોવા ગાડી ડ્રાઈવર સહિત તમને ફેસિલિટી આપી. મેં કહ્યું ના, ખાધું પીધું નું ખૂબ રાજ કર્યું, હવે તો બાકીનું શેષ જીવન અમારા સમાજમાં જે જન્મ્યા છે એમાં જ અમારે યોગદાન આપવાનો ભાવ છે. તો મારી વિનંતી કે બધા સાથે રહેજો. આપણા જે કમિટી હોય ગામે ગામની એમાં ગુણ દોષ જોયા વિના બધા સંગઠિત રહેજો. શિક્ષણ તરફ બાળકોને ભણાવજો, વ્યસન દૂષણ અંધશ્રદ્ધાને ઓછી કરજો અને દાખલાની બલી તરફ ધીમે ધીમે અન્ય સમાજની હરોળમાં જોજો કે ક્યાંય આપણે ભૂલાતો નથી પડ્યા ને. વધારે નહીં કહું, સંગઠિત રહી આવા કાર્યો દિન પ્રતિદિન આપણા સમાજમાં થતા રહે એટલું કરી વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય કોળી સમાજ.
જય.
માટે એમના તરફથી આપણને સમિતિને અગિયારસો રૂપિયા ભેટ સ્વરૂપે મળે છે. આપણે અને આપણે અન્ય કાઉન્ટર ઉપર જઈ અને ભોજન પ્રસાદ માણીશું અને સમયનો બગાડ ન થાય, સાથે સાથે અનાજ.
તો મિત્રો જરા કહી શકાય ખૂબ સરસ એવું જે ભાષણ આપ્યું આપણા સમાજ માટે. જ્યારે ગીર ગઢડા જ્યારે સમસ્ત કોળી સમાજ દ્વારા એક સરસ મજાનું જ્યાં સમૂહ લગ્નનું આયોજન થયું છે, સરસ મજાનું જ્યાં ભાષણ પણ આપ્યું છે આપણને જ્યાં રાજુ સાહેબે, તો અને અહીંયા જ્યાં ઘણા બધા અમે મિત્રો પણ હાલ આવી રહ્યા છીએ મિત્રો. તો આ બધા મિત્રો હાલ અમે પણ જ્યારે હાલ ભાવનગર જિલ્લામાંથી હાલ ગીર ગઢડા હાલ આવી રહ્યા છીએ, તો મિત્રો અમે પણ એક જાનમાં આવ્યા છીએ. ખૂબ જ આનંદ આવ્યો, ખૂબ સારું એવું જે આયોજન કહી શકાય મિત્રો. દસ વર્ષથી એક સરસ મજાનો જે આયોજન આવું કરતા હોય તો મિત્રો આપણી પણ ફરજ બને કે કંઈક આપણે વિડીયો બીજા સાથે શેર કરીએ અને કંઈક અલગ જિલ્લામાં કંઈક આવું નવું આયોજન થાય. જ્યારે આપણે ઘરે લગ્ન કરીએ એવું જ આયોજન અહીંયા થયું છે. હાલ ખૂબ સારું એવું જે આયોજન કહી શકાય. ગીર ગઢડા સમસ્ત કોળી સમાજનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આવું નવું આયોજન કરતા રહ્યો અને બીજા પણ જ્યાં જિલ્લામાં આવું નવું આયોજન થાય અને કંઈક જમવા જઈ રહ્યા છે મિત્રો.
આયા જ્યાં સમૂહ લગ્નનું સંપૂર્ણ આયોજન, જ્યાં સોત્રીસ જ્યાં આપણી કરીને સરસ મજાનું આયોજન છે. આપણે આગળ જઈને પણ અલગ પણ જાણીશું કે હાલ હું પણ હાલ પહેલી જ વખત હાલ આવી રહ્યો છું જ્યાં ગીર ગઢડામાં. તો અહીંયા તમને મારથી બને એટલી જ્યાં મહેનત કરું હાલ તમને બતાવવાની આયોજન છે. આપણા પણ ગામમાં, આપણા પણ જિલ્લામાં, આપણા પણ તાલુકામાં કંઈક આવું સરસ મજાનું આયોજન કરીએ. તો ત્યાં સોરી મંડપ હાલ જ્યાં કહેવાય સમૂહ લગ્ન, પણ હાલ હરેકના ઘરે જ્યાં આ રીતનો કંઈક સોરી મંડપ હાલ જ્યાં ફિટ જ્યાં થઈ રહ્યો છે એ પણ તમે હાલ જોઈ શકો છો. તો ખૂબ સારું એવું આયોજન છે. અહીંયા જ્યાં ઘેરે ઘેરે હાલ મંડપ નાખી અને જ્યારે કહી શકાય કે જ્યારે એક એકતાનું જ્યાં પ્રતીક જ્યાં સમસ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.